નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન પરિવાર યુટ્યુબ ચેનલ દ્વારા હું વીએમ ગોહિલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે પચીસ બાર બે હજાર ત્રેવીસ. આજે આપણે આવ્યા છીએ સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા તાલુકાના મોટી માલવણ ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે ચંદુભાઈ. ખેડૂત મિત્રો, નજરે દેખાઈ જશે સરગવાનો પાક છે અને એની અંદર છે આપણી ઓર્ગેનિક પ્રોડક્ટ પી વનનો ઉપયોગ કરેલો છે અને ખૂબ સારું પરિણામ જે છે મેળવેલું છે. તો સૌપ્રથમ આપણે છે પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. આપણે આ કોનું ફાર્મ છે? આપણે ચંદુભાઈ બાજુમાં ઊભા છે, બરાબર છે.
ચંદુભાઈ પ્રેમજીભાઈ પટેલનું. હા, પટેલ.
અને આપણે તમારું નામ શું છે? આપણે
દિલીપજી મગનજી ઠાકોર,
બરાબર. આમાં તમે ભાગ્યા તરીકે કામ કરો છો, બરાબર છે.
ભાજિયા તરીકે.
હવે તમારે જે છે આપણે કેટલા વીઘામાં સરગવો છે આપણે?
સરગવો વીસ વીઘાની અંદર સરગવો છે.
હા, બરાબર છે. એ પહેલાં એક તમારો જે છે મોબાઈલ નંબર આપી દો આપણે.
ત્રેસઠ પાંચ વીસ તોતેર એક ચુમ્મોતેર.
બરાબર છે. આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને પી વન વિશે માહિતી મેળવવી તો ચોક્કસ સંપર્ક કરજો. આપણે કેટલા વીઘામાં સરગવો છે? આપણે વીસ વીઘામાં.
વીસ વીઘાનો.
પછી જે છે આપણે બે છોડ અને હાર વચ્ચે કેટલું અંતર જાળવેલું છે?
બે છોડ વચ્ચે, એકા બીજા છોડ વચ્ચે પાંચ પાંચ ફૂટનું અંતર અને પહોળાઈ અઢાર ફૂટની.
પાંચ ફૂટનું અને અઢાર ફૂટની, બરાબર છે. આજે છે આપણે સરગવો કેટલા મહિનાનો થવા આવ્યો છે આપણે?
સરગવો દસ મહિના આસપાસ થયો હોય છે.
બરાબર છે. હવે આની અંદર છે આપણે તમે કેવા ખાતરો નાખો છો અને કઈ દવાનો ઉપયોગ કરો છો ઈયળ એના માટે?
ઈયળ માટે ઈ એમ વન, હા, એનો ઉપયોગ કરે છે.
ઈ એમ ધાનુકાનો હોય, બરાબર છે. પછી ખાતર કયા નાખેલા છે આમાં?
અને ખાતર ડીએપીનું, પછી એમોનિયા, એનું મિશ્રણ કરેલું.
હા, એ બધો નાખો છો, મિશ્રણ કરો છો, બરાબર છે. તો ખાસ આની અંદર છે આપણે તમે દવા વાપરી છે, તમારા હાથમાં છે, કઈ દવા છે આપણે?
પી વન દવા છે.
પી વન. એ કેટલા સમય પહેલાં આની અંદર આપણે છંટકાવ કર્યો છે આપણે?
પી વન દસ દિવસ પહેલાં છંટકાવ કર્યો છે. એ પછી અમે આમાં ઉત્પાદનમાં અંદર જોયું, ખરવાનું પ્રમાણ ઓછું થયું છે, નવી શીંગોનું ઉત્પાદન સારું થયું છે, એ બધી ઉપજ સારી દેખાય છે એમ.
હા હા હા, સારું છે ને?
હા, સારું.
અને પંપે કેટલા એમએલ નાખ્યું હતું આપણે?
પંપે ચાલી એમએલ નાખ્યું.
ખેડૂત મિત્રો, આ કંપનીની ભલામણ પ્રમાણે છે પંપે ચાલીસ એમએલ નાખી અને સ્પ્રે કર્યો છો. અને ભાઈએ જે કીધું એ પ્રમાણે પછી જે છે ફ્લાવરિંગ પુષ્કળ આવ્યું છે, સાથે નવી શીંગનું શીંગની શરૂઆત પણ થઈ ગઈ છે, જેને અમારા સૌરાષ્ટ્રમાં જે છે આપણે એને જવાણ કહેતા હોઈએ છીએ. અને બીજું ખાસ ખરવાનું પ્રમાણ પણ ખૂબ ઓછું છે આપણે. તો તમે આજે પી વન છે કઈ રીતે મંગાવેલું છે આપણે?
પી વન અમે ઓનલાઈન મંગાવેલું છે.
ઓનલાઈન મંગાવે, બરાબર છે. કેટલા લીટર આપણે મંગાવ્યું હતું આપણે?
અમે છ લીટર જેવું મંગાવ્યું.
છ લીટર જેવું મંગાવ્યું હતું, બરાબર છે.
હમ
હવે અમારી સાથે સાહેબ પણ છે, જેવો હું એમનો પરિચય આપી દઉં. સાહેબ છે જેઓ વિસ્તરણ અધિકારી હતા અને હાલ જે છે એ રિટાયર્ડ જીવન ગાળે છે અને તેઓ પણ અહીં ફિલ્ડની વિઝિટે આવ્યા છે અને એમણે પણ જોયું. સાહેબ, આપનો પરિચય આપો.
પટેલ હરજીવનભાઈ ત્રિકમભાઈ અને મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું અઠ્ઠાણું બોતેર અઢાર જીરો ત્રણ.
બરાબર છે, બરાબર છે. હા, આપણે સાહેબનો મોબાઈલ નંબર છે. જો કોઈને જો પી વન વિશે આપણે માહિતી મેળવી તો પણ સંપર્ક કરજો. સાહેબ, આપણા ફિલ્ડમાં તપાસ કરી આપને પી વનનું કેવું રિઝલ્ટ મળ્યું?
પી વનનું રિઝલ્ટ સારું છે.
હા
શીંગો નવી આવવાનું, ફ્લાવરિંગ આવવાનું, ફ્લાવરિંગ ખરવાનું પ્રમાણ ઓછું થાય અને એકંદર એનો ગ્રોથ સારો થાય.
હા હા હા,
અને હા, રિઝલ્ટ સારું એકંદર.
અને સિંગ રિઝલ્ટ સારું આવે. બરાબર. અને જે છે સાહેબ, આમ સિંગની ક્વોલિટી કેવી બનાવે છે આપણે?
ક્વોલિટી સરસ, લીલી, ભરાવદાર અને લંબાઈ પણ જળવાઈ રહે.
હા, બરાબર છે. ખેડૂત મિત્રો, સાહેબ પહેલાં જે છે વિસ્તરણ અધિકારી હતા પાટણ જિલ્લામાં. હાલ જે છે એમને પોતાને પણ સરગવો છે અને રિટાયર્ડ જીવન ગાળે છે અને પોતે છે પોતાનો સરગવો પણ ખૂબ સારો છે સાહેબનો પણ. સાહેબ, તમારે કેટલા વીઘામાં સરગવો છે?
મારે ચાલીસ વીઘાનો સરગવો છે.
ચાલીસ વીઘાનો સરગવો છે, બરાબર છે. તો અમારા જે છે અન્ય ખેડૂત મિત્રો છે એના માટે શું ભલામણ કરવા માંગો, કેવી દવા આવે છે આપણે?
પી વન દવાનો ઉપયોગ કરો તો સૌથી સારામાં સારું રહેશે.
સારું છે ને? અને ઓર્ગેનિક પ્રોડક્ટ છે આપણે.
અને ઓર્ગેનિક પ્રોડક્ટ કોઈ એવી કોઈ બહારની કંપની કે એવું તો હે નહીં.
બરાબર. ખેડૂત મિત્રો, આપણી જે પી વન જે છે ઓર્ગેનિક પ્રોડક્ટ છે, એટલે જે છે જમીન પણ સુધારશે, સાથે ઉત્પાદન પણ આવશે અને સ્વાસ્થ્ય જે છે આપણે એવી ઓર્ગેનિક દવાઓ આપણે જો વાપરશું તો આપણું સ્વાસ્થ્ય પણ સારું રહેશે. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલું જે બેલ આઇકોન છે દબાવજો, જેથી અવનવા વિડીયો છે સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય હિન્દ.